એક નાનું ગામ હતું, હરિયાળીથી ભરેલું, પંખીઓના મીઠા અવાજથી જગતું. એ ગામમાં રહેતી હતી એક સુંદર નાની લાડકી, મોતી. એના મમ્મી પપ્પા એને મોતી કહેતા, કેમ કે એ હંમેશા ચમકતી રહેતી. એક દિવસ મોતીના ઘર પાસે એક નવો પંખી આવીને બેઠો, રંગબેરંગી પાંખો વાળો પોપટ. મોતી રોજ સવારે એને "હેલો પોપટ" કહીને બોલાવતી. પોપટ પણ કહે, "હેલો મોતી, તું સુંદર છે." આવા ખૂબ જ દિવસો પસાર થયા. પોપટ રોજ ફળ લઈને આવતો, મોતી એને પાણી આપતી. પપ્પા કહે, "પોપટ છેક પંખી છે, પણ એની આંખોમાં કંઈ ખાસ છે." એક દિવસ વરસાદ આવ્યો. મોતી ઘરમાં, પોપટ વૃક્ષ પર ભીંજાતો રહ્યો. મોતી તરત બહાર દોડી ગઈ અને પોતાનું નાનું ફ્રુ પોપટને આપી દીધું. પોપટ આંખો ભીની કરી બોલ્યો, "મોતી, તું મારી સૌથી શ્રેષ્ઠ દોસ્ત છે. અને કદાચ થોડી વધુ પણ." મોતી હસીને બોલી, "હા પોપટ, તું પણ મારો રંગીન સાથી છે." અને એ દિવસ પછી પોપટ અને મોતીનું મીઠું મિત્રત્વ પ્રેમમાં બદલાઈ ગયું. નાનપણું, નિર્મળપણું અને નિઃસ્વાર્થ પ્રેમ. જેવી સાચી Love Story હોવી જોઈએ. મેસેજ: પ્રેમ કોઈપણ Species વચ્ચે હોઈ શકે, દિલ સાફ હોય તો ભાષા કે અવાજની જરૂર નથી પડતી.